બાલાસિનોર પોલીસના મારના આક્ષેપ વચ્ચે સગીરની તબિયત લથડી, SP વિરુદ્ધ સરપંચો મેદાને. બાલાસિનોર જનોડ ગામના 15 વર્ષીય સગીરને ચોરીની શંકા હેઠળ મહિલા પીઆઈ દ્વારા માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ બાદ આજે સગીરની તબિયત બગડતા તેને 108 મારફત હોસ્પિટલ ખસેડાયો છે. આ ઘટનાને પગલે ભારે હોબાળો મચ્યો છે, જેમાં એક તરફ ડીવાયએસપી બાહ્ય ઈજા ન હોવાનો દાવો કરી તપાસની ખાતરી આપી રહ્યા છે, તો બીજી તરફ જિલ્લા પોલીસ વડા SP એ સરપંચને ધમકાવ્યા હોવાના આક્ષેપ સાથે બાલાસિનોર સરપંચ એસોસિએશને આવેદન આપી આક્રોશ વ્યક્ત કર્યો છે. પોલીસની કથિત દાદાગીરી અને સગીરની લથડેલી તબિયતને લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. Panchamahal Satya news, Mahisagar.
હું જનોડ ગામ સરપંચ બોલું છું કે તારીખ 31ના રોજ બપોરે મને દીવથી પોલીસ લેવા આવી મારા ઘેર અને મને કહે કે ટ્રસ્ટીઓ તમારા ચાવીની જરૂર છે, ટ્રસ્ટી તો દીવ બેઠા છે, એટલે કે તમારે દીવ ચોકડી પોલીસ સ્ટેશન આવવું પડશે. તો મેં સારું આવું એમ કરીને સરકારી ગાડી લઈને અને પોલીસવાળા મને લેવા આવ્યા ઘેર. તો મને કીધું મને ગાડી લઈને કેમ લેવા આવ્યા? તો તમે લેવા નહીં આવ્યા પણ ખાલી આવ્યા છીએ. પણ મને ખબર પડી ગઈ કે આ લોકો મને લેવા જ આવ્યા છે, પણ સરપંચ તરીકે મને એને અંદર ના બેહાડ્યો, મને કે તમારે આગળ થવું પડશે. એટલે મેં સરપંચ તરીકે બે બાઇક લઈને અને દેવ ચોકડી પહોંચ્યો. જેવો દેવ ચોકડી પહોંચ્યો એટલે ત્યાંના પીએસઆઈ જે મેડમ છે એમણે મને કીધું કે સરપંચ તમારે કે SP સાહેબ બોલાવે છે લુણાવાડા, એટલે તમારે આ તાત્કાલિક આવવું પડશે. મેં વિચાર કર્યો સાહેબ મને કેમ SP સાહેબ બોલાવે છે, મેં શું ગુનો કર્યો? મને એવું લાગ્યું કે ના કહેવાથી પીએસઆઈ મેડમ કરો ને એ મને આજુબાજુના પોલીસવાળાને ટોર્ચર કરી મને અંદર ગાડીની અંદર બેહાડવાની કોશિશ કરી. એટલે મને લાગ્યું કે મારો માન હાનિ ના પહોંચે, એટલે મેં મેડમને કીધું મેડમ હું મારી ગાડીમાં બેસતો નથી, હું સીધો બાઇક લઈને તમારી પાછળ પાછળ કે આગળ આગળ આવું છું. તો સાહેબ મેડમ બોલ્યો કે તમારે અગાડી જવાનું છે અને અમે તમારી પાછળ આવીએ. એટલે પોલીસ સ્ટાફ સાથે પીઆઈ મેડમ અને એમનો સ્ટાફ સાથે મને મારી બાઇક આગળ કરાવી અને મારી પાછળ એ લોકો છેક લુણાવાડા સુધી આવ્યા. લુણાવાડા તો ઉતરી અને SP સાહેબની ઓફિસે મને લઈ ગયા. SP સાહેબ ત્યાં રૂબરૂ હતા, જે આ સફી હસન કરીને સાહેબ છે, મને બોલાવ્યો એટલે હું ઓફિસમાં ગયો. એટલે સાહેબ સીધા ગુસ્સાની અંદર મને કે તું કેટલા વર્ષથી સરપંચ છું? મેં કીધું સાહેબ હું 4 વર્ષથી છું. તા કે તું આ પોલીસની કેમ આડે તું આવું છું? મેં કીધું સાહેબ હું આવ્યો નહીં. તા કે તારું કોમ ગોમ સાફ કરવાનું છે અને તારા જો આ પોલીસની વચ્ચે જો કામગીરીની દખલ કરી તો તને અંદર કરી દઈશ. એ મને ધાપ ધમકી આલી. હું સાહેબ ગભરાઈ ગયો કે SP સાહેબ જેવો માણસ આજે મને સરપંચ ધમકી આલે તો મારે શું કરવું? મેં ગભરાઈ એટલે ગયો સાહેબ કે કદાચ સરપંચ આ SP સાહેબ મને કંઈ કરી ના દે. એટલે એક શબ્દ બોલ્યા વગર મેં સીધો સાહેબ એમણે કશું જ બોલ્યો નહીં. મેં કહ્યું સાહેબ મારી ભૂલ થઈ ગઈ, એમ માફી માગીને હું નીકળી ગયો સાહેબ.
બાલાસિનોર તાલુકાના જનોડ ગામે લીંબચ માતાના મંદિરે થોડા દિવસ પહેલા ચોરીની ઘટના એક બનેલ છે. જે સંદર્ભમાં જનોડ ગામના સરપંચ રમેશભાઈ માછીને બાલાસિનોર પોલીસ, તાલુકા પોલીસ દ્વારા તેમને ગેરકાયદેસર રીતે બોલાવી અને જે મહીસાગર એટલે કે લુણાવાડા SP સાહેબની ઓફિસે લઈ જઈ અને જે એમને ધમકાવવામાં આવે છે તે ખરેખર એક ખોટી બાબત છે. ખરેખર બાલાસિનોર તાલુકાના તમામ સરપંચશ્રીઓ પોલીસ માટે હર હંમેશ મદદ કરવા માટે તૈયાર રહેતા હોય છે, ત્યારે ખરેખર અમારા એક સરપંચને આ રીતે SP સાહેબ દ્વારા એમને બોલાવી અને જે એમના કહેવા મુજબ જે ધમકી આપેલી છે તે ખરેખર ખોટી છે અને અમે તમામ બાલાસિનોર તાલુકાના સરપંચશ્રીઓ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. જે બાબતે અમે આજરોજ આ બાલાસિનોરના નાયબ કલેક્ટર શ્રીને આ આવેદનપત્ર આપેલું છે કે ખરેખર અમારી સાથે એટલે કે સરપંચશ્રીઓ સાથે જે આ ઘટના બની છે તે ખરેખર એક ખોટી છે.
શું નામ છે તમારું?
મહેશભાઈ રાવળ.
શું ઘટના બની છે?
ઘટના એ બની છે કે લીંબોજ માતાના મંદિરે મારો છોકરો ગયો હતો કચરો પોતો કરવા અને ત્યાં ચોરી થઈ છે અને આ લોકોએ શકના ડાયરામાં પોલીસ સ્ટેશને લઈ ગયા હતા સાહેબ. અને શકના ડાયરામાં લઈ જઈને મારા છોકરાને માર મારે છે, બરોબર બહુ મારે છે. હાથમાં મારે છે અને પગમાં મારે, બરોબર મારે અને ચામડા ચામડા નીકળી ગયા અને એનાથી ચલાતું બી નહીં સાહેબ. અને તમારાથી આ કોઈ જે કોઈ વિડીયો જોવે એ સાહેબ સપોર્ટ કરજો અને મારા છોકરાને ન્યાય અપાવજો, એટલું કરજો, મારા સાહેબ ન્યાય અપાવજો સાહેબ.
એક પેશન્ટ નિલેશ મહેશભાઈ રાવલ, ઉંમર વર્ષ 15, એમને 108માં અમારી હોસ્પિટલમાં લઈને આવેલ છે. તેમને વોમિટિંગની તકલીફ છે. અત્યારે એમને દાખલ કરેલા છે અને ઓન ટ્રીટમેન્ટ ચાલુ છે એમની અને વાઇટલ સાઇન બધું બરાબર છે, પણ છોકરો છે થોડું ગભરાયેલું છે. બાકી બીજી કશી તકલીફ જેવું નથી વધારે.
આજ રોજ બાલાસિનોર તાલુકાના જનોડ ગામે એક સગીર બાળકને માર મારવાની ઘટના બાબતે મહીસાગર જિલ્લા બાળ કલ્યાણ સમિતિની ટીમ સાથે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આવી બાળકની મુલાકાત લીધી, બાળક સાથે ડિસ્કસ કરી, ચર્ચા કરી અને બાળક સાથે જે કંઈ બનાવ બન્યો છે તેની વિગતવાર માહિતી મેળવી. આ બાબત અંગે જિલ્લા બાળ સુરક્ષા એકમ અને સીડબ્લ્યુસી મહીસાગર દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ રાજ્ય બાળ સંરક્ષણ આયોગને પણ આ બાબત અંગે સરકારશ્રીને પણ અહેવાલ સત્વરે મોકલી આપવામાં આવશે અને આ બાબતમાં શું થયું છે તે બાબતની આગળની કાર્યવાહી બાળ સુરક્ષા એકમ અને સીડબ્લ્યુસી સાથે મળી આગળ ચલાવશે.
બાલાસિનોર ખાતે જે રાવળ સમાજના દીકરાનો પ્રશ્ન થયો હતો, જનોડ ગામની ચોરી સંબંધમાં જે પ્રશ્નો થયા હતા, એ સંદર્ભમાં આજે અમે જનોડ ગામની એ દીકરાની મુલાકાત લીધી.
બધું તપાસના અંતે અમને એવું લાગે છે કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ, આ સરકાર આ તપાસના અંતે એમણે જિલ્લા પોલીસ વડા સાથે વાત પણ કરી છે, જિલ્લા નાયબ પોલીસ વડાને તપાસ પણ સોંપી છે. મને સરકારમાં વિશ્વાસ છે કે જે કંઈ દોષી થશે એ અધિકારી હશે કે અન્ય કોઈ લોકો હશે, જે દોષી ઠરશે તપાસના અંતે એની સામે સંપૂર્ણપણે આ સરકાર પગલાં લેવાની છે. પણ માત્ર આ એક બનાવનો ઉપયોગ કરીને રાજકીય રોટલા શેકવા ઘણા લોકો, અન્ય આગેવાનો આ કિસ્સામાં રસ લઈને આખા કિસ્સાને જુદી રીતે મૂલવી રહ્યા છે. મારી સૌ પ્રજાજનોને વિનંતી છે, આ બાલાસિનોરનો પ્રશ્ન છે. બાલાસિનોરનો પ્રશ્ન ઉકેલવા માટે અમારી ટીમ, બાલાસિનોરના આગેવાનો સક્ષમ છે. બાકીના લોકો આવીને બાલાસિનોરનું વાતાવરણ ન ડહોળે એ મારી સૌને વિનંતી છે. અને સરકાર સરકારનું કામ કરશે, પોલીસ વડામાં અમને વિશ્વાસ છે અને તપાસ અંતે જે કોઈ અધિકારી હશે કે પદાધિકારી હશે, જે કંઈ હશે એની સામે પગલાં સરકાર ચોક્કસપણે લેશે એવો અમને વિશ્વાસ છે.
પહેલા બાલાસિનોર તાલુકાના જનોડ ગામની અંદર એક 13 વર્ષના બાળકને મારવાની ઘટના બની હતી. એ 13 વર્ષના બાળકને મારવાની ઘટનાને અનુસંધાને અમારા સરપંચ શ્રી એની વારે આવ્યા હતા અને પોલીસ એમને ખોટી રીતે ઉઠાવી અને SP સાહેબ જોડે લઈ ગયા હતા. SP સાહેબે એમને અમાન્ય વર્તન કરી, ધાકધમકી આપી, આ કેસમાંથી હટી જવા અને ગામની સાફ સફાઈનું કામ એમને કીધું. આપના ચેનલના માધ્યમથી હું એવું કહેવા માંગુ છું કે સરપંચ એ ગામનો વડો છે. ગામની અંદર કોઈ બી પરિવારમાં સુખ દુઃખના પ્રસંગે આ સરપંચ શ્રી હાજર રહેતા હોય છે. આજે એ દીકરાના ઘરે દુઃખનો પ્રસંગ હતો, એના પરિવાર સરપંચ શ્રીના ઘરે જઈને રડતા હતા અને એને લઈને સરપંચ શ્રી એમની વારે આવ્યા હતા અને SP સાહેબે ખોટી રીતે એમને ધાકધમકી આપી. એના અનુસંધાને આજ રોજ બાલાસિનોર પ્રાંત સાહેબને અમે સરપંચ એસોસિએશન ટીમ દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે અને અમે ન્યાયની માગણી કરી છે.